નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમ હેઠળ 5 વર્ષની વય સુધીના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. Bhavnagar શહેરમાં વોર્ડ વાઇઝ તૈયાર કરવામાં આવેલા 466 જેટલા બુથ ઉપર 5 વર્ષની વય સુધીના બાળકોને પોલિયોના ટીપા પીવડાવી સુરક્ષિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત મોબાઈલ ટીમ દ્વારા પણ પોલિયો રસીકરણની કામગીરી કરવામાં આવી હતી. Bhavnagar શહેર ઉપરાંત જિલ્લામાં પણ ગામોગામ બાળકોને પોલિયોનો ડોઝ આપવામાં આવ્યો હતો.